નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળી પીળી પડવાનું કારણ અને તેના ઉપાય વિશે આજે હું તમને માહિતી આપીશ. તો જાણો, પહેલું કારણ, લોહ તત્વની ઉણપ અને જમીનની રેચક પરિસ્થિતિના કારણે મગફળીના પાકમાં પીળાશ જોવા મળે છે. સામાન્ય રીતે મગફળીની પીળાશ આખા ખેતરમાં એક સરખી જોવા મળતી નથી, બલકે તે છૂટક છૂટક જોવા મળે છે. લોહ તત્વની ખામીવાળા મગફળીના છોડને પાનની નસો લીલી હોય છે અને બાકીનો પાનનો ભાગ પીળો પડે છે. આવા લક્ષણો જણાય ત્યારે જમીનમાં લોહ તત્વની ઉણપ છે તેમ સમજવું. બીજું કારણ છે, જે જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં મગફળીના પાકમાં આ સમસ્યા સર્જાય છે. નીચાણવાળી જમીનમાં આવું થવાની ભીતિ વધુ રહે છે. આ માટે ખેડૂતે પોતાના ખેતરમાં પાણી ન ભરાઈ રહે તે માટે ધોરીઓ અથવા કોઢીઓ બનાવી અને ભરાઈ રહેતા પાણીનો નિકાલ કરી નાખવો જોઈએ. મગફળી પીળી પડે એટલે તે ફેલ થવાનું થઈ જાય છે. આમ મગફળી પીળી પડે તો એનો ઉપાય શું છે? તો આ પ્રકારની મગફળીમાં પીળાશ દેખાય ત્યારે 100 ગ્રામ ફેરસ સલ્ફેટ એટલે કે એને હીરાકસીની સાથે 10 ગ્રામ સાઇટ્રિક એસિડ લીંબુના ફૂલને 10 લીટર પાણીમાં ઓગાળીને મગફળીના વિકાસ અને પીળાશના પ્રમાણના આધારે લગભગ 500 લીટર પ્રતિ હેક્ટર પ્રમાણે છંટકાવ કરવો. જરૂરી જણાય તો બીજો છંટકાવ 8થી 10 દિવસે કરવો. આ મુજબ મગફળી પીળી દેખાય તો આ પ્રમાણે છંટકાવ કરવાથી મગફળી કમ્પ્લીટ લીલી થઈ જશે. આભાર. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.